Hello friends, Radhe Radhe, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome, welcome, welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં મસ્ત મજાની રબડી બનવા જઈ રહી છે. તો બોલો ઘનશ્યામ મહારાજની જય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણી રબડી બનાવી લેશું. તો તેના માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં હવે આપણે દૂધ નાખી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા લીટર જેટલું દૂધ લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રબડી માટે દૂધ ગરમ થવા લાગ્યું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે સાકર એડ કરીશું. તમે જે રીતનું ગળપણ ખાતા હોય તે પ્રમાણે તમારે સાકર એડ કરવાની છે. ત્યારબાદ રબડીમાં એકદમ મસ્ત અને મલાઈદાર ટેસ્ટ આવે તે માટે તેમાં આપણે મિલ્ક પાવડર એડ કરીશું. આનાથી રબડીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણું દૂધ મસ્ત રીતે ઉકળી રહ્યું છે. રબડીને વધારે મલાઈદાર બનાવવા માટે તેમાં આપણે થોડી મલાઈ પણ એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે તેમાં મલાઈ પણ એડ કરવાની છે, જેનાથી રબડીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે. એકદમ ઓરિજિનલ રબડી બનીને તૈયાર થાય છે. અને આપણે સતત ચલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જુઓ, રબડીને આપણે આવી રીતે દૂધને ઉકાળતા રહેવાનું છે અને સાઈડમાં જે કંઈ પણ દૂધ જે ચોંટે તેને આપણે અંદર લેતા રહેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી રબડી સરસ ઉકળીને મસ્ત રીતે ઘટ થઈ રહી છે. જો, તેની મલાઈ પણ મસ્ત મજાની તૈયાર થઈ રહી છે. જો, તેને આપણે અંદર દૂધમાં જ એડ કરતું જવાનું છે. આવી રીતે દૂધ ઉપર લેશો એટલે જે કિનારે જે મલાઈ જામી હોય તે બધી ગરમ થઈને નીચે પડી જાય છે. જો, આપણું દૂધ પણ ઘટ થવા લાગ્યું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી રબડી જો એકદમ મસ્ત થીક થઈ ગઈ છે. હવે તેમાં આપણે અહીંયા મેં કેસર પલાળી દીધું હતું, તે એડ કરી દઈશું. તમે તેમાં ડ્રાયફ્રૂટ્સ પણ નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો કેસરનો પણ કલર એવો સરસ આવવા લાગ્યો છે રબડીમાં. અને હવે આપણે આ રબડીને થોડી વાર માટે હજી ઉકાળી લેશું અને ત્યારબાદ તેને આપણે ફ્રીઝમાં ઠંડી થવા માટે મૂકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, એકદમ અડધી કલાકમાં જ મસ્ત મજાની આપણી રબડી રેડી થઈ ગઈ છે. હવે આપણી રબડી જુઓ, મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, જાડી જાડી, થીક થીક. હવે તેને આપણે સર્વ કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, એકદમ મલાઈદાર એવી આપણી રબડી તૈયાર થઈ ગઈ છે. જો, કેસરનો પણ ખૂબ જ સરસ કલર આવી ગયો છે. ફર્સ્ટ ક્લાસ એવી રબડી રેડી થઈ ગઈ છે. એકદમ મલાઈદાર બની છે હો ફ્રેન્ડ્સ. ત્યારબાદ તેમાં મૂકી દઈશું આપણે ચમચી. જુઓ, ચમચીમાં પણ કેવી સરસ મલાઈ દેખાઈ રહી છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, મસ્ત ઠંડી ઠંડી એવી રબડી પીવા. અને હા ફ્રેન્ડ્સ, તમારે જિજ્ઞાબા કિચનમાં હવે કઈ નવી વાનગી આવવાની છે તે જોવી હોય તો મારી ચેનલને તમારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ જિજ્ઞાબા કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે જિજ્ઞાબા કિચનમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Bye and see you soon.